શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીએ અમદાવાદમાં ચાંગોદર ખાતે મેટરના પ્રથમ વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ઉદ્ઘાટન કર્યું. મેટરની મેન્યુફેક્ચરિંગ ઉત્કૃષ્ટતા, ઝડપ અને ઇનોવેશન સાથે મોબિલિટી પરિવર્તનની ખાતરી. મેટરે ઝડપી ઉત્પાદન અને ટકાઉ મોબિલિટીની દિશામાં તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરતા આજે અમદાવાદના ચાંગોદરમાં તેના વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ગૌરવભેર ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરાયેલી આ સુવિધા ભારતમાં ઇલેક્ટ્રિક મોબિલિટીમાં નવા યુગની શરૂઆત કરે છે. ઉત્પાદનમાં શ્રેષ્ઠતાને પ્રેરિત કરવા, ઝડપી ઉત્પાદન તથા ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરાયેલું આ હબ વિશ્વના પ્રથમ manufactured geared electric motorbike Matter Era Matter Era deliver કરવામાં તેમજ ટકાઉ મોબિલિટીના ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના માનનીય સંસદસભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવો, ઇન્ડસ્ટ્રી પાર્ટનર્સ અને મેટરની લીડરશીપ ઉપસ્થિત રહી હતી.
દેશની ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ હવે તો વિશ્વ સાથે હરીફાઈ કરવા સજ્જ બની રહી છે. આ ઇન્ડસ્ટ્રીઝમાં પણ સમયની સાથે બદલાવો આવ્યા છે. એક સમયે પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોનું સ્થાન આજે ગ્રીન ક્લીન ફ્યુઅલ એવા સીએનજી આધારિત વાહનોએ લીધું છે. આદરણીય વડાપ્રધાનશ્રી હવે તો એનાથી પણ બે ડગલા આગળ ચાલીને ગ્રીન ગ્રોથ આગળ ધપાવતા ઇલેક્ટ્રિકલ વ્હીકલ સેક્ટરને પ્રોત્સાહન આપ્યું છે. દેશનું યુવાધન ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીને ઈવી સેક્ટરને વધુ વેગવાન બનાવે તે માટે મોદી સાહેબે ઇનોવેટિવ ઇન ઇન્ડિયા મંત્ર આપ્યો છે. ઇનોવેટિવ ઇન ઇન્ડિયાનો મંત્ર ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ હબથી પાર પાડવા મેટર કંપની દ્વારા ઈવી મેન્યુફેક્ચરિંગનો નવો પ્લાન્ટ આજથી કાર્યરત થવાનો છે. મને જણાવ્યું અને અત્યારે અમે સાથે હતા ત્યારે કે ભાઈ, આ ઇલેક્ટ્રિક વ્હીકલમાં હમણાં અહીંયાથી પ્રોફેસર સાહેબે કહેતા હતા કે ભાઈ, આ ઇલેક્ટ્રિક વ્હીકલમાં ક્યારેય ગેર હોતા નહોતા. આ કંપની પહેલી વાર ઈવી બાઇકમાં આ ગિયર વાળું મોડલ બહાર પાડી રહી છે.